એક કાઠિયાવાડી બાપા હતા ને, તે હિંડોળે હિચકતા હતા. તે ચા પીતા 4 વાગ્યાનો સમય બરોબર અત્યારે જ ચા હોય ને, ત્યાં ચા પીતા હતા ને ત્યાં યમરાજ આવ્યા અને કીધું, હાલો બાપા તમારું આવી ગયું છે. ત્યારે એને એ કાઠિયાવાડી કોઈથી પાછા પડે નહીં હો, ગમે ત્યાંથી આમ નીકળી જાય બહાર. તે યમરાજને કહે કે એવું કંઈ નથી, હું તૈયાર જ છું, પણ જરા ચા પી લઉં અને તમે પી લો, આપણે બે અરે ચા પાણી પીને પછી જઈએ. એટલે કીધું લ્યો હું તમારા માટે ચા લઈ આવું, હિંડોળે બેસો. યમરાજને હિંડોળે બેસાડ્યા ને અંદર જઈને ચાના કપમાં ઊંઘની ગોળી નાખી દીધી અને યમરાજને ચા પાઈ દીધી. ચા પીધા ભેગા ઘેન ચડવા માંડ્યું. એણે એમ કીધું કે ઘડીક વાર મને અહીંયા હુઈ જવું પડશે. તે કે હુઈ જાવ, આપણે ક્યાં ઉતાવળ છે જવાની, તમે તાર હુઈ જાઓ હુઈ જાઓ. તે હિંડોળે હુઈ ગયા ને ત્યાં 2 કલાક ઘસઘસાટ ઊંઘ આવી ગઈ. પછી જાગ્યા ને ત્યારે યમરાજ કહે કે તમારી ચા લિજ્જતદાર હો, પણ બહુ ચા હારી, તમે મને ચા પાઈને હુવરાવી દીધો. પણ હવે એવું નક્કી કર્યું હતું કે આજ પહેલું નામ જેનું હોય ને, એટલે બાપાએ શું પછી કરી નાખ્યું ખબર છે? ઓલા યમરાજ હુઈ ગયા ને ત્યારે એની ડાયરી પડી હતી, જેને લઈ જવાનું હોય ને નામનું લિસ્ટ હોય, આ જાને આ જાને, તેમાં એનું પહેલું નામ હતું ને, બાપાએ તો ચેકીને છેલ્લે પાને લખી નાખ્યું કે હમણાં જવું નહીં, હમણાં જવું નથી, આપણે આજે હારા છીએ ને હું એમ વયું જવું. તે છેલ્લે પાને લખી નાખ્યું. તે યમરાજ કે આજ તો અમારે હવે એવું કરવું છે કે પહેલા નામવાળાને આજ નથી લઈ જવા, છેલ્લા નામવાળાને લઈ જવા છે. તે બાપાનું તો છેલ્લા નામ હતું જ, આવી ગયું ને. એટલે ગમે એમ હંતાઈ જાય તોય આવી જશે જો.